નમસ્કાર બાળ દોસ્તો, હું Kanu Sagar, Kanu Sagar ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. ધોરણ 6ના આજને બીજા સત્રનો પ્રથમ પાઠ એની સમજૂતી તરફ જઈ રહ્યા છીએ. પહેલાં જરૂરથી આ વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વધીએ પાઠ તરફ. પાઠ 11, દૂર શું નજીક શું. સરસ મજાની કવિતા છે, એની આપણે swadhyay સમજૂતી જોવાના છીએ. બાળ દોસ્તો, ફરીથી એક વાત કરી દઉં કે આ પાઠની અંદર મેં મારા વિચારો લખ્યા છે. તમારે એક ઉદાહરણ તરીકે લઈને પોતાના વિચારો લખવાનો પ્રયત્ન કરવાનો છે. વાતચીતમાં 1, તમે ક્યારે ક્યારે હોડીમાં મુસાફરી કરી છે? અમે શાળામાંથી પ્રવાસમાં ગયા હતા ત્યારે બેટ દ્વારકા જતી વખતે, કાંકરિયા તળાવ જે અમદાવાદમાં આવેલું છે ત્યાં, કબીરવડ જતી વખતે હોડીમાં મુસાફરી કરી છે. આ સિવાય તમે જ્યાં પણ મુસાફરી કરી હોય તે સ્થળ તમે આની અંદર લખી શકો છો. 2, તમે હોડીને ક્યાં ક્યાં જોઈ છે? તો હોડીને તળાવમાં, નદીમાં, દરિયામાં, ટીવીમાં પણ આપણે જોઈ હોય છે, કોઈ પોસ્ટરમાં જોયું હોય અથવા કોઈ એવી જગ્યાએ જ્યાં લોકોને જોવા માટે રાખી હોય ત્યાં આપણે જોઈ હોય છે. 3, દરિયામાં દિશા કેવી રીતે જાણતા હશે? દરિયામાં દિશા જાણવા માટે લોકો ખાસ સાધનોનો ઉપયોગ કરે છે. પહેલાંના સમયમાં લોકો સૂર્ય, તારાઓ અને હોકા યંત્રો દ્વારા દિશા જાણી લેતા. હવે તો કંપાસ એટલે કે દિશા સૂચક અને જીપીએસ સિસ્ટમ, એનાથી દિશા સરળતાથી જાણી શકાય છે. આજે મોટાભાગે જીપીએસ સિસ્ટમથી લોકો પોતાના રસ્તાઓ ખોળે છે. 4, તમને હોડીમાં બેસવું ગમે કેમ? હા, મને હોડીમાં બેસવું બહુ ગમે, કેમ કે હોડી પાણી પર ધીમે ધીમે તરતી જાય છે, ઠંડો પવન વાતો હોય, પાણીના છાંટાની મજા આવતી હોય, દરિયા અને નદીનો સુંદર નજારો જોવાનો પણ આનંદ આવે. ક્યારેક ચાલતી હોડીઓમાં આપણને માછલીઓ પાણીમાંથી કૂદી નીકળે એ જોવાની મજા આવે. આપણી હોડીની બાજુમાં પંખી ઉડતા હોય, આ બધું જોવું ખૂબ જ આનંદદાયક લાગે છે, એટલે હોડીમાં બેસવું ગમે છે.
5. જીવનમાં તમે કોઈ લક્ષ્ય નક્કી કર્યું છે શું? જીવનમાં બાળ દોસ્તો, એક લક્ષ્ય આપણું નક્કી હોવું જ જોઈએ. લક્ષ્ય વગરનું જીવન સાવ નિરર્થક બને છે. એટલે હા, મોટા થઈને એક સારા દેશ નેતા બનવાનું લક્ષ્ય નક્કી કર્યું છે, જે થકી હું દેશની સારી સેવા કરી શકું. બાળ દોસ્તો, તમારું જે લક્ષ્ય હોય તે અહીં તમે લખી શકો છો. આપણું લક્ષ્ય એક આપણને સારા માર્ગ તરફ લઈ જતું હોય છે. પ્રશ્ન 2, કાવ્ય વાંચીને પ્રાસવાળા શબ્દોની નોંધ કરો અને તેના આધારે વાક્યો બનાવો. આપણને ઉદાહરણ તરીકે કિનારા અને મિનારા એવો શબ્દ આપેલો છે, જે પ્રાસ મળતા આવે છે. છેલ્લા અક્ષરોમાં તમે જોઈ શકશો, એ જે મળતા આવે એને પ્રાસ કહેવાય. તો ઉદાહરણ તરીકે વાક્ય બનાવ્યું છે, કિનારે ઉભેલો મિનારો દૂરથી દેખાતો હતો. જોઈએ આપણે કેટલાક શબ્દો. ફૂલ્યા ખુલ્યા, બગીચાના ફૂલ ફૂલ્યા અને સવારે ખુલ્યા. ફૂલે ઝૂલે, ભગવાનના દ્વાર ખોલે ને ભક્તો મનથી ઝૂલે. ફરકે મરકે, તિરંગો પવનથી ફરકે ને સૌના દિલ મરકે છે. તાલી મતવાલી, શાળાના બાળકો તાલી મતવાલી સાથે નાચી રહ્યા છે. રમતી રમંતી ભમંતી, બાગમાં તિતલી રમંતી અને ભમંતી ફૂલોમાંથી રસ ચૂસે છે. ભેટે ત્રિભેટે, ત્રણ રસ્તાઓ જ્યાં ભેટે છે તેને ત્રિભેટે સ્થાન કહે છે. ઉપડી ઢુકડી, અમારી બસ ઉપડી, હવે દ્વારકા નગરી દેખાય ઢુકડી. તાક્યું રાખ્યું, અર્જુને એક જ ધ્યાન રાખ્યું અને કબૂતરને તાક્યું. 3 કૌંસમાં આપણને આપેલા શબ્દો છે અને એના દ્વારા આપણે નીચેની ચાર જગ્યાઓ પૂરી કરવાની છે. એક, દરિયામાં ગમે ત્યારે ઝંઝાવાત થાય છે. હોડી ભૂમિના કિનારા છોડી આગળ વધી. નદી મંદ મંદ હસતી દોડે છે. રાધિકા મમ્મીનો પાલવ પકડીને દોડે છે. 4. નજીકનો અર્થ ધરાવતો વિકલ્પ સામે આપણે 7 ખરાનું નિશાની કરવાની છે. 1. ધ્રુવના તારાનું નિશાન તાકવું એટલે જીવનમાં એક લક્ષ્ય નક્કી કરવું. 2. એક વાર સઢ ભર્યા ફૂલ્યા એટલે જીવનમાં આગળ વધવા માટેની હિંમત મળવી. 3. પૂનમ એની ઢોકળી એટલે લક્ષ્ય પ્રાપ્તિની નજીકમાં હોવું. 5. વાક્યના અર્થને સ્પષ્ટ ન કરતા વિકલ્પ સામે ખોટાને નિશાની કરવાની છે. ચોકડી. લક્ષ્ય સ્પષ્ટ ના, સોરી, આમાં અર્થ સ્પષ્ટ ના કરતા હોય તે. એક, અનંત અને અનિતાને કબડ્ડી ખૂબ જ ગમે છે. અવની અને આકાશને ખોખો વધુ ગમે છે, પણ કબડ્ડી એ ગમે છે. આરવ અને આરતીને સાત તાળી ગમે છે અને કબડ્ડી બિલકુલ ગમતી નથી. હવે આમાં તમને સમજાવી દઉં કે અનંત અને અનિતાને કબડ્ડી ખૂબ જ ગમે છે, એટલે બીજી રમતો નથી ગમતું તેવું નથી. અવની આકાશને ખોખોય ગમે છે અને કબડ્ડીએ ગમે છે. આરવને આરતીને સાત તાળી ગમે છે, કબડ્ડી તો બિલકુલ ગમતી નથી. જોઈએ આપણે કે અર્થને સ્પષ્ટ ના કરતા હોય તેવા વાક્યો. અનંત, અનિતા, અવની અને આકાશને કબડ્ડી ગમતી નથી, તે બિલકુલ ખોટી વાત છે. આરવ અને આરતીને પણ કબડ્ડી ગમે છે, તો આરવને આરતીને કબડ્ડી ગમતી જ નથી. અનંત અને અનિતાને બધી જ રમતો ખૂબ જ ગમે છે, બધી નહીં, કબડ્ડી એક જ. 2, રવિવારે મમ્મી પપ્પા અને કાકા કાકી જામનગર ગયા. મમ્મી પપ્પા, કાકા કાકી જામનગર ગયા. કાકા કાકી સાથે તેમનો પુત્ર સુરેશ પણ જામનગર ગયો. એટલે કે મમ્મી પપ્પા, કાકા કાકી અને તેમનો પુત્ર સુરેશ જામનગર ગયો. પપ્પાના આગ્રહથી દાદી પણ સાથે ગયા. એટલે આમાં જેટલા પણ છે બધા જામનગર ગયા. હવે શું છે, કાકી અને સુરેશ જામનગર રોકાઈ ગયા. એટલે જે મમ્મી પપ્પા, કાકા કાકી, સુરેશ અને દાદી આ જામનગર ગયા, એમાં કાકી અને સુરેશ રોકાઈ ગયા, બાકી બધા પાછા આવ્યા. તો એમાં શું છે કે જામનગર જનારા ઘરના બધા જ સભ્યો ત્યાં રોકાઈ ગયા? ના, ફક્ત કાકી અને સુરેશ જ રોકાઈ ગયા હતા. કાકા કાકી સાથે તેમના બંને સંતાનો જામનગર ગયા? ના, ફક્ત સુરેશની જ વાત છે. રવિવારે મમ્મી પપ્પા, કાકા કાકી, દાદી અને સુરેશ ભાવનગર ગયા? ના, જામનગર ગયા હતા. બરાબર. હવે આગળનો 3, મહેશ, રમેશ, ભાવેશ અને જયેશના દાદા રોજ બગીચામાં બેઠક ભરે. કલ્પેશના દાદા ક્યારેક બેઠકમાં જાય. સતીશના દાદા અવારનવાર બોલાવવા છતાં ક્યારેય બેઠકમાં ન જાય. એટલે સાવ ન જનારાના દાદા એ સતીશના દાદા, ક્યારેક જનારા દાદાના કોના? તો કલ્પેશના. ઓકે, એટલે રમેશ, ભાવેશ, જયેશ અને સતીશના દાદા રોજ બેઠકમાં જોડાય છે. સતીશના દાદા ક્યારે જતા જ નથી, એટલે અર્થ સ્પષ્ટ નથી કરતો. 2 છે, ભાવેશના દાદા ભાગ્યે જ બગીચાની બેઠકમાં જોવા મળે છે. ભાવેશના દાદા દરરોજ જોવા મળે છે.
વધીએ પ્રશ્ન 6 તરફ. ખોટો વિકલ્પ છેકી સાચું વાક્ય બનાવો. બાળ દોસ્તો, પહેલો તમારે પોતે ટ્રાય કરવાનો છે અને પછી જ આની અંદર જોવાનું છે કે હું કેટલું સાચો છું, તો તમને ખૂબ જ ઉપયોગી બનશે. 1. નરેશે માહિતી ગોઠવીને ચાર્ટ તૈયાર થયો. ચાર્ટ તૈયાર કરો, ચાર્ટ તૈયાર કર્યો. આવી રીતે વાંચો તો તમને સ્પષ્ટ ઓટોમેટિક થઈ જશે. તો થયો કરો આપણે છેકી નાખશું ને નવું વાક્ય બનશે એનું. નરેશે માહિતી ગોઠવીને ચાર્ટ તૈયાર કર્યો. કવિ કલાપીને અનેક કાવ્યો બનાવી હતી, કાવ્યો રચેલા, કાવ્યો લખ્યા હતા. તો આપણે આને એ વિકલ્પ છેકી નાખશું જે યોગ્ય નથી. બનાવી હતી, રચેલા, લખેલા હતા. તો આપણું નવું વાક્ય બનશે કવિ કલાપી અનેક કાવ્યો લખ્યા હતા. 3. શિવાની પોતાના મનનો ભાવ બહુ પ્રામાણિક રીતે વ્યક્ત કહે છે, વ્યક્ત કરે છે, વ્યક્ત બોલે છે. તો સીધી જ ખબર પડી જાય છે ને બાળ દોસ્તો. તો બે શબ્દો આપણે ચેકી નાખશું અને નવું વાક્ય બનાવશું. શિવાની પોતાના મનનો ભાવ બહુ પ્રામાણિક રીતે વ્યક્ત કરે છે. 7. ફકરો વાંચી પ્રશ્નો જવાબ લખો. ફકરો તમારા ચોપડીમાં છે જ. એક, શેરપાએ શા માટે અરુણિમાને પાછા ફરવાની સલાહ આપી? તો બાળ દોસ્તો, આપણે જાણીએ છીએ કે અરુણિમા જ્યારે એ ટોચ ઉપર પહોંચે છે એ પહેલા અરુણિમાની બોટલનો જે ઓક્સિજન હોય છે તે પૂરો થઈ જાય છે અને એ શેરપાએ અરુણિમાને જો જિંદગી સલામત રહી તો ફરીથી પ્રયત્ન કરીને આપણે આ જગ્યાએ પહોંચી શકશું, એના માટે એ પાછા ફરવાની સલાહ આપે છે. 2. અરુણિમાને પીછેહટ ન કરવાની પ્રેરણા કોની પાસેથી મળી? અરુણિમાને પીછેહટ ન કરવાની પ્રેરણા એ જ્યારે નાના હતા ત્યારે મા અને બચેન્દ્રી પાલ એમને એક સરસ મજાની વાત કરી હતી કે તમે જ્યારે જીવનમાં એકલા હો અને નિર્ણય તમારે માત્ર તમારે જ લેવાનો છે, ત્યારે વિચારવાનું છે એક એક ડગ માંડીને એ હું અહીંયા પહોંચીશું, તો હવે પાછળ નજર કર્યા વગર એક કદમ આગળ માંડવાનું જ છે, તમને રસ્તો આપોઆપ મળી જશે. અને એના કારણે અરુણિમા પીછેહટ કરતી નથી. અરુણિમાએ આપણને શું સંદેશો આપ્યો? અરુણિમાએ આપણને સરસ મજાનો સંદેશો આપ્યો કે વિકલાંગ એક મધ્યમ વર્ગીય છોકરી ધારે તો શું ન કરી શકે? માણસ ખરેખર વિકલાંગ ત્યારે જ બને છે જ્યારે તે હાર કબૂલી લે છે, પ્રયત્ન છોડી દે છે. એટલે એવું કહેવાય કે માણસ એ શરીરથી નહીં પણ મનથી વિકલાંગ બને છે અને એના પર વિજય મેળવવાનો હંમેશા માનવ એ પ્રયત્ન કરતો રહેવો જોઈએ.
7, ફકરો વાંચી પ્રશ્ન જવાબ લખો. એના ચોથો પ્રશ્ન છે પેટા વિભાગમાં જીવનું જોખમ લેવાનો નિર્ણય અરુણિમા માટે કઈ રીતે આશીર્વાદરૂપ બન્યો? સાહસ જીવનમાં ખૂબ જરૂરી છે. જીવના જોખમે તે અશક્ય મંજિલ એવી એવરેસ્ટની ટોચ ઉપર પહોંચી ગઈ હતી. અરુણિમાને જ્યારે ના પાડવામાં આવી તેમ છતાં પણ એ એની માએ અને બચેન્દ્રી પાલે જે વાત કરી અને એના આધારે આગળ વધતી ગઈ. એમ જીવનું જોખમ લેવાનો નિર્ણય એ પોતાના મંજિલ સુધી પહોંચી એના માટે આશીર્વાદરૂપ બન્યો. 5, અરુણિમાના મતે માણસ વિકલાંગ ક્યારે કહેવાય? દિવ્યાંગ આમ તો અર્થ એમના આપેલા હોય છે. જીવનની કસોટીઓમાં હારીને બેસી જનારા, નિષ્ફળ જનારાઓને ખૂબ સરસ મજાની અરુણિમાએ વાત કરી હતી કે માણસ ખરેખર વિકલાંગ ત્યારે જ બને જ્યારે તે હાર કબૂલી લે છે, પ્રયત્ન છોડી દે. એને સરસ મજાની વાત કરી કે માણસ શરીરથી નહીં પણ મનથી વિકલાંગ બને છે. પણ દોસ્તો, આ આપણા જીવનકાળની અંદર વિદ્યાર્થી જીવનકાળમાં ખૂબ જ ઉપયોગી બનતો અને આવનારા આપણા જીવનના સંસારરૂપી જીવનમાં પણ ખૂબ ઉપયોગી બનતો નિર્ણય છે. માણસ બધી જ જગ્યાએ સફળ બની જતો હોય નથી, પણ એને માટે તમારે મનથી પ્રયત્ન ચાલુ રાખવાના હોય છે. 8, અહીંયા આપણાને એક વાક્યની અંદર કેટલાક શબ્દો રેખાંકિત કરવામાં આવ્યા છે અને એ રેખાંકિત કરેલા શબ્દો છે એ જવાબના રૂપમાં મળે એવા આપણે 8 પ્રશ્નો બનાવવાના છે. ચલો જોઈએ. 1, આશ્વીના ભાઈનું નામ શું હતું? 2, ફિલિપ કોનો ભાઈ હતો? 3, આશ્વી રેલવે સ્ટેશન પર કેટલા વાગે પહોંચે છે? 4, આશ્વી ફિલિપને લેવા ક્યાં જાય છે? 5, ફિલિપની ટ્રેન રેલવે સ્ટેશનના કયા પ્લેટફોર્મ પર આવશે? 6, આશ્વી રેલવે સ્ટેશન કેમ જાય છે? 7, આશ્વી સાંજના 7 વાગે ક્યાં હતી? 8, જ્યાં ટ્રેન ઊભી રહે તે સ્થળને શું કહેવાય છે? મારા દોસ્તો, આ સિવાયના તમે પણ વિચારીને લખી શકો છો. પ્રશ્ન 9, પ્રશ્નોના જવાબ લખો. 1, હોડીએ ધ્રુવનું નિશાન શા માટે તાક્યું હશે? ધ્રુવનો તારો બાળ દોસ્તો આપણે જાણીએ તો આકાશમાં હંમેશા ઉત્તર દિશામાં જોવા મળે છે. તે ક્યારેય પોતાનું સ્થાન બદલતો નથી. અને દરિયામાં મુસાફરી સમયે દિશા જાણવા માટે નાવિકોને આ તારો ખૂબ જ ઉપયોગી બનતો હોવાથી અને ઉત્તર દિશાના ખ્યાલ માટે હોડીએ ધ્રુવનું નિશાન તાક્યું હશે એવું કહેવામાં આવે છે. 2, હોડીને દૂર શું નજીક શું શા માટે કહ્યું છે?
જીવનનું લક્ષ્ય પ્રાપ્તિ માટે જ્યારે સફર પર નીકળ્યા હોઈએ અને મનની અંદર એને મેળવવા માટેની પ્રબળ ઈચ્છા શક્તિ હોય, દ્રઢ મનોબળ હોય, ત્યારે સ્થળ દૂર હોય કે નજીક હોય એ કોઈ ફરક પડતો નથી. એટલે કે દૂર નજીકનો કોઈ પ્રશ્ન જ રહેતો નથી. તેથી હોડીને દૂર શું નજીક શું એમ કહ્યું છે. 3. હોળીના ઉદાહરણ દ્વારા આપણને શાની વાત કરવામાં આવી છે? તો હોળીને એક પ્રતીક અને દરિયાને જીવન ગણવામાં આવ્યું છે. આ કાવ્યમાં હોળી અને દરિયાના પ્રતીક દ્વારા આપણને સમજાવે છે કે જીવન યાત્રામાં આપણે આપણા પ્રયત્નોથી હોડી લઈને આગળ વધવાનું છે. ગમે તેવા તોફાનો કે ઝંઝાવાત આવે, એટલે કે આપણા જીવનમાં અનેક મુશ્કેલીઓ આવી શકે છે, આપણે અડગ રહીને તેનો સામનો કરવાનો છે. જો આપણે દ્રઢ ઈચ્છા શક્તિ અને પ્રયત્નો સાથે આગળ વધશું તો લક્ષ્ય ચોક્કસ મળશે. હા, એનો સમય આગો પાછો હોઈ શકે. આમ હોળીના ઉદાહરણ દ્વારા આશાવાદની પ્રેરણા આપણને મળે છે. આગળનો પ્રશ્ન છે, હોળીને આગળ વધવામાં સઢ કેવી રીતે ઉપયોગી થયો છે? બાળ દોસ્તો, તમે સઢ જોયું જ હશે, ક્યાંક ફોટામાં, ક્યાંક તમે સિરિયલ જોતા હોય, ફિલ્મ જોઈ હોય તો એની અંદર એ સઢ જોવા મળે છે, જે કાપડનું બનાવેલું હોય છે. સઢ એટલે કે વાહનના થાંભલાને બાંધવામાં આવતું એક કપડું. એ મુસાફરી દરમિયાન પવન એમાં ભરાય અને વાહન કે હોડી એને ગતિ મળે છે. એટલે એની અંદર એને બહુ આપણે ચલાવવાની તકલીફ રહેતી નથી. અને સઢને એવી રીતે બનાવેલ હોય છે કે હોડીને આગળ વધવા માટે ગતિ આપે છે અને સાથે સાથે હોડીનું સમતોલન પણ જળવાઈ રહે છે. 5. પૂનમ એની ઢુકડી એવું શા માટે કહેવામાં આવ્યું છે? હોળી બીજના સુકન જોઈને અજવાળિયામાં નીકળી પડે છે. સફરના ઉત્સાહમાં હોળીને સમયનું ભાન પણ રહેતું નથી અને જો જોતામાં પૂનમ સાવ પાછી આવી ગઈ. એટલે કે લાંબો રસ્તો ઝડપથી કપાઈ ગયો અને મંજિલ સાવ નજીક આવી ગઈ. તેથી પૂનમ એની ઢુકડી એવું કહેવામાં આવ્યું હશે. પ્રશ્ન 10 છે, પદ્યમાંથી ગદ્યમાં અને ગદ્યમાંથી પદ્યમાં રૂપાંતર કરો. એટલે કે કવિતામાંથી એના ભાવાર્થમાં અને ભાવાર્થનું હોય તો એને કાવ્ય પંક્તિના રૂપમાં આપણે રૂપાંતર કરવાનું છે. એક એક વાર સઢ ભર્યા ફૂલ્યા અને વાયરા ખુલ્યા. તો એનો એવું થાય કે એક વાર જ્યાં દરિયા વાયરો સઢમાં ભરાય એટલે સઢ ફૂલે છે અને હોડીને ગતિ મળે છે. 2. સામે ખુલ્લું આકાશ છે અને નવા નવા રસ્તાઓ ખુલતા જાય છે. એટલે સામે આભના તે આગળા ખુલે ને પંથ નવા ઝૂલે.
3. તેના પહોળા પાલવ દૂર ફરકે અને ઝીણું ઝીણું મરકે. એટલે એનો દૂર તેના પહોળા પાલવ ફરકી રહ્યા છે અને મંદ મંદ મરકી રહ્યા છે. 4. તેણે ધ્રુવનું નિશાન તાકીને હોડીને તે દિશામાં આગળ હંકારી છે. આ ભાવાર્થ છે ને એની કાવ્ય પંક્તિ થાય, એણે ધ્રુવનું નિશાન ભલું તાક્યું, બાકી ન કાંઈ રાખ્યું. પ્રશ્ન 11, આપેલા શબ્દોનો ઉપયોગ કરી કવિતાની રચના કરો. બાળ દોસ્તો, તમારે જ આની કવિતાની રચના કરવાની છે. જાતે જેવું આવડે એવું જ કરો, પણ આની અંદર જે શબ્દો આપેલા છે એનો ઉપયોગ થવો જોઈએ. બસ પ્રયત્ન કરજો. ઘેરી રાત્રિ કાળું નભ છવાયું, અમાસનું અંધારું જ્યાં આવ્યું. ઓઢી આકાશે સાડી કાળી, દિશે પાલવમાં જ્યોત ન્યારી. તારા સઘળા ચમકતા કેવા, સુંદર લાગે છે ભાવે તેવા. Thank you બાળ દોસ્તો. જરૂરથી તમને આ વિડીયો ઉપયોગી બન્યો હશે અને ઉપયોગી બન્યો હોય તો તમારી એક ફરજ બને છે કે આ વિડીયોને વધુમાં વધુ શેર કરીએ. મળીએ એક નવા પાઠ તરફ, ત્યાં સુધી જય જય ગરવી ગુજરાત.